Gujarati News ચેનલ को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
अरे ये विमान है ना, जहाँ पहले विमान था उसके सामने, उसके सामने जो जहाँ
अब आएगा आवाज, ये बंद ही था भाई। बोलो, ये बंद था। चलो बोलो बोलो, हेलो हेलो, माइक से ये साले बीच बीच में आ जाते हैं ये।
ઉપર બાંધી દઈએ।
આપણું નામ?
વિપુલ ઉદનાવાલા, સુરત શહેર કાર્યકારી પ્રમુખ.
વિપુલભાઈ, તમે આજે કઈ સુરતથી પહેલા કઈ જગ્યા ઉપર છે અને આજે કેન્ડલ માર્ચ નો કાઢવાનું શું કારણ?
જે સુરતની અંદર એક દુઃખદ ઘટના બની છે એ અકસ્માત નથી, એ એક સરકાર જિમ્મેદાર પ્રશાસનના કારણે બનેલી આ દુર્ઘટના છે અને એને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવતું નથી પ્રશાસન દ્વારા, કારણ કે આ એક ફાયર સેફટી અને પ્રશાસનની બેદરકારીના કારણે આ આગજનની ઘટના બની છે, જેના લીધે ભારત દેશની બે દીકરી નિર્દોષ ભૂંજાઈ ગઈ છે અને ગુજરાતની સરકાર કે અહીંયાનું પ્રશાસન તેમને બે મિનિટની શ્રદ્ધાંજલિ સુદ્ધા નથી આપી. સિક્કિમના ભારત દેશના એક રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી સિક્કિમના મુખ્યમંત્રીએ ટિપ્પણી કરી કે મારા રાજ્યની બે દીકરી ગુજરાતમાં નોકરી કરવા ગઈ, ત્યાં ભૂજાઈ ગઈ અને તેમને અહીંયાની સરકાર શ્રદ્ધાંજલિ પણ નથી આપતી. ત્યારે અમે અમે તમામે તમામ ઘટનાને ગંભીરતાથી લઈ અને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અમારા દેશની દીકરી, અમારા ઘરની દીકરી જ્યારે એની સાથે આ ઘટના ઘટી છે તેને અમે ગંભીરતાથી લઈએ છીએ અને આ બાબતસર એ દીકરીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખશું. અમે પ્રશાસનના કમિશનર સાહેબને મળવાના છે અને મુખ્યમંત્રીને કહેવાય કે કેનેડાની અંદર જો કંઈક થતું હોય તો તમને તકલીફ થાય, ત્યારે મારા ભારત દેશની દીકરીઓ અહીંયા ભૂંજાઈ ગઈ તો તમને તકલીફ નથી થતી? તમે દરેક બાબતને રાજકારણ તરીકે જોવા માંગતા હો. તમારી બેદરકારી, તમારા ભ્રષ્ટાચારને કારણે આજે નિર્દોષ નાગરિકોના જાન જઈ રહ્યા છે, તેની જિમ્મેદારી લઈ ને સરકારના મુખ્યમંત્રીએ, અહીંયાના મેયરે અને તમામે તમામ જિમ્મેદાર માણસોએ રાજીનામું આપી દેવું જોઈએ અને ચુલ્લુ ભર પાણીમાં ડૂબી મારવું જોઈએ.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
આજે તમે કઈ જગ્યા ઉપર શું રેલી કાઢવામાં આવી?
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સુરતના અઠવાગેટ કાર્ય કરવામાં આવેલો છે. છેલ્લા ઘણા સમયથી વારંવાર દુર્ઘટના બને છે, પણ સુરત હોય કે રાજ્ય હોય કે દેશ હોય, ભારતીય જનતા પાર્ટીનું કામ માત્ર માત્ર ભ્રષ્ટાચાર કરવાનું છે. ભ્રષ્ટાચારીઓ અને ગુનેગારોનો સાચોડો મુખ્યનું કામ રહ્યું છે.
આ ગઈ પરમ દિવસે દુર્ઘટના બની, એમાં પણ બે દીકરીઓનું મૃત્યુ થયું છે. એટલે અમારી સુરત શહેર કોંગ્રેસ સમિતિની માંગ છે કે સુરત મહાનગરપાલિકા જે દુર્ઘટનામાં જે બી દીકરીઓનું મૃત્યુ પામ્યું છે એ દીકરીઓના પરિવારને આર્થિક સહાય જાહેર કરે અને સુરત શહેર કોંગ્રેસના અમારા પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત અને વિપુલભાઈ ઉડનાવાલા તરફથી બી અમારા ગુજરાત વિરોધ સભા વિધાનસભાના નેતા અમિતભાઈ ચાવડાને લેટર લખીને જાણ કરવામાં આવી છે કે જે બે દીકરીઓનું મૃત્યુ થયું છે તેનો પરિવાર પરિવારને રાજ્ય સરકાર સુરત મહાનગરપાલિકા તરફથી આર્થિક સહાય જાહેર કરવામાં આવે એવી મારી માંગણી છે.
તમે સંતોષ છો? બે દીકરીને આપણે હજી સુધી ન્યાય નથી મળ્યો તો બી?
વાત સંતોષ કે અસંતોષ, જ્યારથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારે સમગ્ર રાજ્યની જનતા અસંતોષમાં છે. પરંતુ અમે આ કોઈ મુદ્દાને રાજકારણ કરવા નથી માંગતા, પરંતુ વારંવાર દુર્ઘટના બને છે અને સુરત મહાનગરપાલિકા ગોળો નાસીને તબેલાને તાળું મારવાનું જે કાર્ય કરે છે એનો અમારો વિરોધ છે.
Reporter Arvind Rathod, Surat.